અગિયાર વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર ઢગાને દસ વર્ષ કેદની સજા. શહેરના શાસ્ત્રીનગર વિસ્તારમાં રહેતા બાપની ઉંમરના એક ઢગાએ અગિયાર વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યાની ચકચારી ઘટનામાં અદાલતે દસ વર્ષ સખત કેદની સજા અને અડધા લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. શહેરના શાસ્ત્રીનગર એલઆઈજી એકસો તોતેરમાં રહેતો બકુલ ખોડીદાસ અંધારિયા, જે તે સમયે ઉંમર વર્ષ બાવન નામનો શખ્સ તેના ઘરે કોઈ હાજર ન હોય ત્યારે અગિયાર વર્ષના એક માસૂમ બાળકને અવારનવાર કામકાજના બહાને ચોકલેટ અને ભાગ આપવાની લાલચે ઘેર બોલાવી તેની પાસે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો હતો. દરમિયાનમાં બાળકની માતાને શંકા જતા તેમણે શખ્સના ઘરે જઈ ઉપરના માળે રૂમમાં જોતા માનસિક વિકૃતિ ધરાવતો બકુલ અંધારિયા બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા રંગે હાથ ઝડપાયો હતો. બાદમાં બાળકને પૃચ્છા કરતા તારીખ સત્તર પાંચ બે હજાર સોળથી છેલ્લા એકાદ માસના અરસામાં આધેડ ઢગાએ બાળક સાથે ત્રણેક વાર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યાનો ઘટસ્ફોટ થયો હતો. આ ચકચારી બનાવ અંગે જે તે સમયે ભોગ બનનાર માસૂમ બાળકના પિતાએ નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસી ત્રણસો સત્યોતેર, પોક્સો એક્ટની કલમ ચાર છ મુજબનો ગુનો દાખલ કરી બકુલ અંધારિયાની ધરપકડ કરી હતી. દરમિયાનમાં આ અંગેનો કેસ ત્રીજા એડિશનલ સેશન્સ જજ અને સ્પેશિયલ પોક્સો જજ એમ બી રાઠોડની કોર્ટમાં ચાલી જતા સરકાર પક્ષે મદદનીશ વકીલ ગીતાબા પી જાડેજાની ધારદાર દલીલો, બાર મૌખિક, સિત્તેર દસ્તાવેજી પુરાવા વગેરેને ધ્યાને લઈ ન્યાયાધીશ એમ બી રાઠોડે આરોપી બકુલ અંધારિયા સામે ગુનો સાબિત માની દસ વર્ષ સખત કેદની સજા અને રૂપિયા પચાસ હજારના દંડનો હુકમ કર્યો હતો. T V eighteen news, Bhavnagar.